AhmedabadCrimeBranchે લોરેન્સ બિશ્નોઈ ગેંગના એક સાગરીતને પકડ્યો છે. પોલીસની રથયાત્રાની તૈયારીઓમાં સક્રિય સજાગતાને કારણે ખાસ ઝુંબેશમાં ManojSalvi નામના આરોપીને પકડવામાં સફળતા મળી છે. અગાઉ તે સુખદેવસિંહ ગોગામેડી હત્યા અને ષડયંત્ર કેસમાં પણ પકડાયો હતો. ManojSalvi લાંબા સમયથી પોલીસની પકડથી દૂર હતો. વર્ષ બે હજાર બાવીસમાં એલિસ બ્રિજ વિસ્તારમાંથી એક વ્યક્તિની હથિયાર સાથે ધરપકડ કરવામાં આવી હતી અને તે હથિયાર મનોજે જ પૂરું પાડ્યું હોવાનું ખુલ્યું હતું. ત્યારથી જ ManojSalvi ગુજરાત એટીએસના કેસમાં પણ ફરાર હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી મનોજનું મુખ્ય કામ વિવિધ રાજ્યોમાં હથિયારોની ડિલિવરી કરવાનું હતું. તે અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી મળતી સૂચના મુજબ હથિયારો પહોંચાડતો હતો. તેના પર ગુજરાત, રાજસ્થાન સહિતના રાજ્યોમાં ArmsAct હેઠળ આશરે દસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. મનોજ સાલ્વીની ધરપકડ બાદ પોલીસ તેની વોટ્સઅપ ચેટની પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, જેથી તેના અન્ય સંપર્કો અને ગુનાહિત પ્રવૃત્તિઓનો પર્દાફાશ થઈ શકે.
અમદાવાદ શહેર વિસ્તારમાં અગાઉ જૂના નાસતા ફરતા આરોપીઓને શોધી અને તેમને પકડવા માટેની જે ઝુંબેશ શરૂ કરવામાં આવેલી, તે પૈકી એસીપી શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શનમાં જુદી જુદી ટીમો બનાવી અને ક્રાઇમ બ્રાન્ચ આવા આરોપીઓની શોધખોળ કરતી હતી. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે તાજેતરની અંદર ઉદયપુરના ગંગેશ્વરથી મનોજ સાલવી, મનોજ શંકરલાલ સાલવીની ધરપકડ કરી છે, જે LawrenceBishnoiGang સાથે સંકળાયેલો છે. આ અગાઉ બે હજાર બાવીસમાં એટીએસ દ્વારા એલિસ બ્રિજ વિસ્તારમાંથી એક રૂપાલાલ સોલંકીની એક વિદેશી વેપન સાથે ધરપકડ કરવામાં આવેલી, જેની પૂછપરછ દરમિયાન તેને તે વેપન છે એ હાલના આરોપી મનોજ સાલવીએ આપેલું હોવાનું જણાતા તેને જે તે વખતે નાસ્તા ફરતા તરીકે દર્શાવેલ હતા, જેથી ઉદયપુરની અંદરથી ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી છે.